નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Hindi Gujarati Essayમાં. આજે આપણે જોઈશું અયોધ્યા રામ નગરી પર દસ વાક્ય ગુજરાતીમાં. તો ચાલો જોઈ લઈએ. નંબર એક, અયોધ્યા ભગવાન શ્રી રામનું જન્મસ્થળ છે અને મહાન કાવ્ય રામાયણમાં પણ આ વિશે અનેક સંસ્કરણોની સ્થાપના છે. નંબર બે, અયોધ્યા ભારત દેશના ઉત્તર પ્રદેશ રાજ્યમાં સ્થિત છે. નંબર ત્રણ, અયોધ્યા સરયુ નદીના કિનારે વસેલું છે. નંબર ચાર, અયોધ્યાનું પહેલાંનું ઐતિહાસિક નામ સાકેત છે. નંબર પાંચ, અયોધ્યામાં ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામીએ પણ નિવાસ કરેલો, જેનો ઉલ્લેખ જૈન વિહિત ગ્રંથમાં કરેલ છે. નંબર છ, અયોધ્યામાં જૈન ધર્મના પાંચ તીર્થકર ઋષભનાથ, અજીતનાથ, અભિનંદનનાથ, સુમિતનાથ અને અનંતનાથના જન્મ થયેલ છે. નંબર સાત, અયોધ્યામાં અનેક પ્રાચીન મંદિર અને ધર્મસ્થળ આવેલ છે. નંબર આઠ, ભવ્ય રામ મંદિર, રામ જન્મભૂમિ, કનક ભવન, હનુમાન મઢી, રાજદ્વાર, દશરથ મહલ, લક્ષ્મણ કિલ્લા, કાલે મંદિર, મણિપર્વત, શ્રી રામ પેઢી ત્યાંના મુખ્ય પર્યટક સ્થળ છે. નંબર નવ, રામનવમી, જાનકી નવમી, શ્રાવણ ઝૂલા, રામ વિવાહ મહોત્સવ, ગુરુ પૂર્ણિમા અહીંના મુખ્ય તહેવાર છે. નંબર દસ, આમ અયોધ્યા હિન્દુ ધર્મના સાત સૌથી મોટા મહત્વપૂર્ણ તીર્થસ્થળમાં સૌથી પહેલા નંબરે આવતું તીર્થસ્થળ છે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ અયોધ્યા શ્રી રામનગરી પર દસ વાક્ય ગુજરાતીમાં અહીં પૂર્ણ થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.